વડોદરાના રેલવે સ્ટેશન પાછળ ગેલોર્ડ ટી નાસ્તા હાઉસ આવેલું છે. અહીંયા જમવા આવેલા યુવકને કડવો અનુભવ થયો. યુવકે ઢોસા મંગાવતા તેમાંથી જીવાત નીકળી હોવાનું ધ્યાને આવ્યું. સમગ્ર ઘટનામાં યુવકે પાલિકાના ફૂડ સેફ્ટી અધિકારીઓને સ્થળ પર તપાસ કરવા માટે અપીલ કરી હતી. જોકે આ ઘટના પછી વડોદરા મહાનગરપાલિકાનું ફૂડ વિભાગ દોડતું થયું હતું અને તમામના નમૂના લઈ શેડ્યુલ ચારની નોટિસ આપીને વધુ કાર્યવાહી શરૂ કરી છે. વડોદરા શહેરના રેલવે સ્ટેશન પાછળ ગેલોર્ડ ટી નાસ્તા હાઉસ આવેલું છે. અહીંયા જમવા આવેલા યુવકે એક કડવો અનુભવ થયો હતો. યુવકે ઢોસા મંગાવતા તેમાંથી જીવાત નીકળી હોવાનું ધ્યાને આવ્યું હતું. સમગ્ર ઘટનામાં યુવકે પાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસરને સ્થળ પર તપાસ કરવા માટે બોલાવ્યા હતા. ભોગ બનનાર યુવાને વાત કરતા જણાવ્યું હતું કે સ્ટેશન પાછળ ગેલોર્ડ હોટલ આવેલી છે. ગઈકાલે પણ જીવડા જેવું નીકળ્યું હતું. આજે સવારે ફરી ઢોસા ઓર્ડર કર્યા અને સ્વાદમાં ખટાશ આવતા હોવાનું ધ્યાને આવ્યું હતું. ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ દ્વારા આ પ્રકારની ફેમસ જગ્યા પર ત્વરિત કાર્યવાહી કરવી જોઈએ. સ્ટેશન વિસ્તારમાં મોટી સંખ્યામાં મુસાફરોની આવન જવન રહેતી હોય છે, જેથી અહીંયા ચા નાસ્તો કરનારાની સંખ્યા પણ વધુ હોય છે. ગઈકાલે પણ આ રીતે જીવડું નીકળતા મેનેજરને કહ્યું હતું, ત્યારબાદ તેણે જોઈ લેવા જણાવ્યું હતું. મારી મુખ્ય માંગ છે કે ફૂડ ડિપાર્ટમેન્ટ અહીંયા ચેકિંગ કરે અને અંદર જઈને સ્વચ્છતા અંગેની તપાસ પણ કરે.
ઘટના એવી છે કે સ્ટેશન વિસ્તારની પાસે ગેલોર્ડ હોટલ આવેલી છે. ત્યાં આગળ આજે આપણે નાસ્તા કરવા માટે આવેલા હતા અને એની અંદર ફૂડની અંદર ઢોસા જેવી આઈટમ મંગાવી હતી. એની અંદર આ બનાવ બનેલ છે કે જીવડા એની અંદરથી નીકળ્યા છે.
ગઈકાલે નીકળ્યા હતા, આજે પણ નીકળ્યા, એવી એવી ઘટના છે.
હા, બે દિવસ પહેલા પણ આ બનાવ બનેલો હતો. તે છતાં આપણે હોટલના મેનેજર છે એને જાણ કરી, પણ એને કોઈ કાયદેસરની કાર્યવાહી કરી નહીં. તે છતાં આજે હું સવારે એકવાર નાસ્તો માટે આવેલો ત્યારે પણ આ બનાવ બન્યો છે.
તમારી મુખ્ય માંગણી શું છે?
માંગણી એવી છે કે ફૂડ ડિપાર્ટમેન્ટ જે આપણે બધે એવી રીતના તપાસ કરી રહ્યા છે, બધે રેડ પાડી રહ્યા છે, તો આવી બ્રાન્ડ હોટલોને કેમ છોડી રહ્યા છે? એટલે આપણી એક માંગણી એવી છે કે બ્રાન્ડ હોટલોને પણ એકવાર રિસર્ચ કરવું જોઈએ લોકો.
આ સદર કસ્ટમરની ફરિયાદને આધારે પીઓ સાહેબની સૂચના મુજબ ચાર સેમ્પલ લીધા છે, શાક, ખાંડ, સંભાર અને ખીરા, અને શિડ્યુલ ચારની નોટિસ આપવામાં આવી છે આ ભાઈને.
જી. કોઈ ડોક્યુમેન્ટમાં મિસિંગ હોય એવું?
ડોક્યુમેન્ટ તો છે એમના, જે શિડ્યુલ ચારમાં એટલે મેડિકલ સર્ટિફિકેટ ને પાણીનો રિપોર્ટ એવું એમને કરાવવાનું હોય છે, પણ એ નહીં, એના માટે શિડ્યુલ ચારની નોટિસ આપી છે એમને.
જી. કોઈ મેડિકલ ડિપાર્ટમેન્ટ? હવે આગળની કાર્યવાહી કેવી રહેશે?
આગળની કાર્યવાહી કરવામાં આવશે રિપોર્ટ આવ્યા પછી, લેબના રિપોર્ટ.
સૌથી મહત્વની વાત કરીએ, ખીરું તેઓ બહારથી લાવ્યા, અંદર તમને મળી આવ્યું હતું રેસ્ટોરન્ટની અંદર?
હા, એ ભાઈ કઈથી ખીરું કઈથી લાવ્યા? ખી મેં તો ઢોસા શેમાંથી બનાવો, તો ખીરું એવું કીધું એમને. તો ખીરું કિચનમાં હું હતો તે વખત. પણ કઈથી લાયા ખીરું, કઈથી લાયા?
શ્રી કૃષ્ણ આજવાવાળો.
હમણાં તો હું કિચનમાં હતો એટલે એમને તો ખીરું
ક્યાંથી લાવ્યા?
કિચન કિચનમાં કોઈ વાસણમાં ખીરું મળ્યું હતું?
લાયા. વાહ, અંદર ખીરું તો એમને થેલી લઈને આવ્યા.
પેકેટ લાવ્યા, પેકેટ લઈને આવ્યા હતા.
કેમ તમારા મોડા આવતા સુધી સામાન હેરાફેરી થઈ એવું લાગે?
ના, હું આવ્યો તારે કશું હતું નહીં, ખીરું બીરું કશું હતું નહીં.
હવે ખીરામાં જે લાયા છે ત્યાં એ દિશામાં તપાસ થશે? ખીરું ક્યાંથી લાવે છે?
એ તો ડીઓ સાહેબ કહે છે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
નહીં, ખીરું જ્યાંથી લાવે છે તે દિશામાં તપાસ થશે?
હા, એ પછી અમારા સાહેબ કહે છે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.